જાઓ મારા પોકરણ ગઢની મોજા, જંગલ રે છોડીને અજમલ રાજા આલિયા રે. ભોળા રે શંભુએ દર્શન વાલા આપ્યા રે. અજમલ તમે દ્વારિકા રાજા, ભોળા રે શંભુએ દર્શન વાલા આપ્યા રે.
છાયો છાયો રાજ છાયો છે કે છાઈ રીતનારા પરદે વનમાં છાયો છે. છાઈ બેસો તયો તારાયો રાણા હે દેશો દેશો મેળી નાવો વનમાં છાયો છે. છાયો છાયો રાજ છાયો. અરે મારા નાથ, શિવજીના ચરણે ગયા હતા તો શું કરીને સ્વામી?
હા રાણી, હા રાણી, પ્રભુના ચરણે ગયો જ્યાં દેવાદિદેવ મહાદેવ સપના રૂપે દર્શન આપ્યા કે હે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ. દ્વારકાનો નાથ કાઢ્યો ઠાકર સર્વ દુઃખ ભાંગશે. હે રાણી, પ્રભુના ચરણે જવું છે, ખાલી હાથે જવાય નહીં. સવાશેર ઘીના લાડુ બનાવી આપો.
ભલે મારા નાથ. સવા શેર ઘીના મેં તો લાડુ ચાર વાડા, સવા શેર ઘીના મેં તો લાડુ ચાર વાડા. પ્રભુ જમાડી તમે જમજો રે ના, તમે તો લાડુ ચાર વાડા. તડ જમનાની વાલા સારી કરી રાખી, પ્રભુના પગ ધોઈ પીજો રે નાથ મેં તો સારી પરી રાખી. દ્વારિકાનો નાથ મારો બહુ છે દયાળો. દુકડાની વાત જાય કરજો રે નાથ મારો બહુ છે દયાળો. દુકડાની વાત જાય કરજો રે નાથ મારો બહુ છે દયાળો.
અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. અરે ગાયનો ગોવાળો મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, અરે તમે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
હે સખી શરદ પુનઃ વીરા તારા મવા હે સખી શરદ પુનઃ વીરા તારા મવા. હે મારો કાનો રામા એવા શરમવા. સંગ સાયો યાતા શરમવા આવી જાવ. બોલ દ્વારકાધીશની જય. હે દીકા, હવે દ્વારકાના બોર્ડ આવી ગયા.
હા, આવી ગયા.
કાંઈ કરવીના થાતીના નહીં હે.
નહીં હે.
સાનુમુનિના બેસી જાવીના.
બે જાવીના.
હમણે લાડવા વાળા આવીના પછી બે લાડવા પતાવીના.
હાલો.
આજ બેસી જાવીના મંદિર આપણા બાપના કર લઈના ચાલુ લઈને બેસી જાવીના પછી બે લાડવા પતાવીના.
હા,
અરે હાલી હાલી થાકી ગયો, સામે દ્વારકા દેખાય છે.
અરે મરે એટલે આમ
તો સાધુ મહાત્માને બધી ગોયતા કે સાધુ મહાત્મા ભાયડા નથી, મંદિરના દ્વાર બંધ છે.
નહીં ભારતા હોય
તો સામે એક મઢુલી દેખાય છે, તો હાથ પાડવા દે છે કોઈ સાધુ મહાત્મા?
દીકરા હવા જાણી તો હે ભાઈ.
હા, જો
એ પૂજારી મહારાજ,
એ હવે હવે ધ્યાનમાં દીકરો. હા બાપુ જ છે.
સીતારામ.
સીતારામ સીતારામ. અરે સાધુ મહાત્મા, મેં તમને બહુ ગોયતા હો.
હા, અમને
ક્યાં ગોયતા પૂછતો
અરે મેં તમને ક્યાં ક્યાં નો ગોયતા, એટલે કે બધીએ ગોયતા.
ક્યાં ક્યાં નો ગોઈતા?
આ એમ કે
ગોમતી ઘાટે જોયું,
હા
હા
ન્યાય નહોતા.
હા હા
દ્વારકા મંદિરે જોયું, ન્યાય નહોતા. રૂક્ષ્મણીના મંદિરે ગયો, ન્યાય નહોતા.
હા.
પણ તમે હતા ક્યાં?
હમણાં ઓલો શિવરાજપુર નથી બન્યું નવું દ્વાર?
હા,
નદીના કાંઠે.
હા, અહીંયા
ગોપી તળાવ બાજુ.
હા ગોપી તળાવ બાજુ.
ઉભા રહ્યો.
હા
હું મારા ગુરુને બોલાવ્યું.
હા, જાઓ એમને બોલાવતા હો.
કોણ છે દીકરો?
ઓલા લાડવા વાળા જ છે.
ઈ છે.
હા
મને લાગ્યું નહીં એવું. હમ ભાઈ થાકી ગયો એટલે. આવો આવો બાબુ આવો.
સીતારામ બાપુ.
છે ને?
હા, લાડવો તો હોય બાપુ.
સરસ સરસ. તો ભક્તરાજ આપણે ત્રણેય ખોટી જગ્યાએ આવ્યા છે.
હા, કેમ?
પથ્થરની મૂર્તિ લાડવા નહીં ખાય.
હા.
અરે સાધુ મહાત્મા, મૂર્તિ લાડવા ન ખાય.
ન ખાય.
જો સાચો ભાવ હોય તો ભગવાન પોતે થાળ જમે.
ભાવ હોય હા સો ભાવ તો કેટલો ભાવ દેવો?
હોય તો. અરે એમ ભાવ નહીં, પ્રેમથી જમાડો ભગવાનને નહીં તો ભગવાન પોતે થાળ જમે.
હા પથ્થરની મૂર્તિ કેમ જમે?
તો તમારે લાડવા જમવા છે, જો એ નહીં થાળ જમે તો થાળ તમને આપીશ.
તો એ જમવા
હે ચાલા, હું હેઠવાળો નહીં ખાઉં
કા સાલા અને અઠવાડિયું કહેવાય, આને પ્રસાદ કહેવાય.
તો પ્રસાદ.
હા કભી કભી ભૂખ લાગવી ના ને તો સેવ મમરા ખાઈ લેવી ના.
હા ભલે.
કઈ દે ખાઈ વાંધો નહીં, દિલથી અને પ્રેમથી તમારી.
હાલો ભક્તરાજ,
હા,
તો ખોટા કે ખાઈ નહીં ખાવાના આપણે કઈ દે લઈ જતા.
બે. હાલો જમાડો દિલથી ને પ્રેમથી.
એમ પેલા અગરબત્તી દીવો ને એવું બધું કરાવજે, બૂટ કઢાવી નાખજે. બૂટ કઢાવી નાખ્યું.
હા હા,
મારે એક જ છે. ભમજે કરવાનું થઈ ગયું, કૂતરો લઈ ગયો
જો જમાડી દો અહીંયા.
છે.
આયા થાળ ધરી દઉં.
હા અહીંયા.
આયા
ના ના આયા લાવો ખાઈ જાઓ. વિશાલો બે વાત કે છે આયા આયા તો કે આયા આયા
આયા ને
હા અહીંયા.
ભલે સાધુ મહાત્મા.
આનંદ દેખાતું
એમાં શું છે, મંદિરમાં બહુ જાજી મૂર્તિ છે.
શું છે?
આમાં મને એમ લાગે તમારા પિતૃ ભેગા છે.
ક્યાં જાતિ છે? આયા ન હોય, એ કીધા હોય.
એવું છે.
તો થાળ ધરી દો.
કોકના મંદિરમાં કોકના પિતૃ બેહારે. આ એમ છે.
તો આના છે બાબુ.
એક જ પાઘડી દેખાય. અમારા પિતૃ છે પાઘડી વાળા. આવે ને અમે પાઈ દીધું, એને ખબર જ હોય, દૂધે પેટ ભરી દીધું.
એ જમાડ દઉં ને તો.
ના ના, આવી આવો, બેહવું હોય અહીં આવો, અહીં વે ભાઈ, ઓ અહીં આવો.
થાળ ધરી દો પછી આવું.
પછી શું આવશો? સાટા નથી આવતા ને લા? તો ભલે હતા તો ફલારે ગયા. આમ ભાવનો ભલે માંડવા રહ્યા.
ઓ ઓ શ્યામ, ઓ શ્યામ, કંચન થાળી મેં કળધરી વાલા, હવે લાવે છે અજમલ રાય. તમે ભાવે જમી લ્યો મારા નાથ, તમને જમાડું જમણે. કંચન થાળી મેં કળધરી એ આવે છે અજમલ રાય. તમે આવી જમી લ્યો મારા નાથ, એ વાલા જમાડું જમણે હાથ, જમાડું જમણે હાથ. તો થાળ ધરાવો છું દાડી ઠાકર, હવે રાખો લીલી વાડી મારા મોરલી વાળાની મીઠી મેર છે. એ મારા ઠાકર ને પરતાપે લીલા લેર છે. એ થાળ ધરાવો છું દાડી ઠાકર, રાખો લીલી વાડી મારા મોરલી વાળાની મીઠી લેર છે. મારા ઠાકર ને પરતાપે લીલા લેર છે. ઓ આજે રે ભોળા સોએ દર્શન આપ્યા, ઓ ભવરે ભવના રે મારા દુખડા રે કાપ્યા. ઓ ભોળા શંભુએ મને દર્શન આપ્યા. ભવરે ભવના રે મારા દુખડા રે કાપ્યા. એ વધાવો છું ગાડી ઠાકર રાખો લીલી વાડી મારા મુરલી વાળાની મીઠી મેર છે. મારા ઠાકરને પરતાપે લીલા લેર છે. ઓ સવા શેર ઘીના કાના લાડુ મેવાડિયા. ઓ થાળ જમોને મારા નંદના ગોવાળિયા. એ વાલા સવા શેર ઘીના અમે લાડુ મેવાડિયા. થાળ જમોને મારા નંદના ગોવાળિયા. યરજી સાંભળને દયાળા મારા દ્વારકા રે વાળા, યરજી સાંભળને દયાળા મારા દ્વારકા રે વાળા, મારા મુરલી વાળાની મીઠી મેર છે. મારા ઠાકરને પરતાપે લીલા લેર છે. ઓ જળ જમુનાને વાલા જાળી હું લાવ્યો. એ આવા પ્રેમે કાનુડા તારા ચરણ પખાળ્યો. એ વાલા જળ જમુનાની હું તો જાળી ભરી લાવ્યો. પ્રેમે કાનુડા તારા ચરણ પખાળ્યો. એ મોને નંદલાલા મારા દ્વારકા રે વાળા, મોને નંદલાલા દેવ દ્વારકા રે વાળા, મારા મુરલી વાળાની મીઠી મેર છે. મારા ઠાકરને પરતાપે લીલા લેર છે. મારા વાલાને પરતાપે લીલા લેર છે. મારા કાનાને પરજાવે લીલા લે.
ભાઈ ભાઈ હું થયું
રમણ ભમણ કર્યું હંધુય.
શેનું રમણ ભમણ થયું ન્યા?
આ બધું જો તોડી નાખ્યું.
આ હું કીધું
સાધુ મહાત્મા,
આવી રીતે લાડો જવાનો છે. આવી રીતે આ મંદિરનો ઉપયોગ મારું નથી, તમે મૂર્તિ ખંડ કરી નાખી ભલામણ છો.
સાધુ મહાત્મા, ભગવાનને ક્યારનો મનાવું છું, સદાય માનતો નથી.
હા,
બધાનો થાળ જમે છે, આજ મારો થાળ કેમ જમતો નથી?
મેં તમને પેલા ત્યાં ભાઈ કે પથ્થરની મૂર્તિ કોઈ દી લાડવા ન ખાય.
સાધુ મહાત્મા, શબરીના આટા બોર ખાધા, વિદુરજીની તાંદુરની ભાજી ખાધી, મીરાના ઝેરને અમૃત કર્યા, તો મારો થાળી કેમ નો જમે?
હવ ખાધા છે, ખાધી હતી હીરા. પથ્થરની મૂર્તિ ન ખાય છે
આ મૂર્તિ પથ્થરની છે, હાચા ભગવાન નથી?
નથી.
તો હાચા ભગવાન ક્યાં છે?
અસલ ભગવાનના દર્શન કરવા તો હું મારો દીકરો બોલી એમ બોલવું પડશે.
કરવા છે. તમે જેમ બોલો એમ બોલો તો ભગવાન મળે.
હા, અવશ્ય મળે.
ભલે સાધુ મહાત્મા.
દીકરા કેદું ના પરેશાન કરતી ના દરિયામાં નાખી દેવી ના.
હા હા, હાલો
ડુંગરા લગા લગા ઇધર લગા દે, લગા ઇધર. ભટરાજ,
હા સાધુ મહાત્મા,
એ ભટરાજ, પટણા જાઓ.
હા સાધુ મહાત્મા,
આ જગત કોટો દવા પટણા ડુંગરા
આ છે ખોટું ખોટું ધોરા પથ્થરનો ડુંગરો.
ડુંગરા.
ડુંગરો,
હવે બોલો, આની હું ચડી જાઉં
આને માથે તમે ચડી જાઓ.
કેમ? મારે ભગવાન જોવાશ, તમારા ભગવાન જોવા, તમે એમાં ચડી જાઓ.
હા,
હું કરે તું લે લે પગ, તું ચડતો ન કરે એક મૂકીશ ટકામાં નથી ચેક ના આ ભાઈ કરશે છે બરાબર.
ચેક કરી લઉં.
આની ઉપર ચડી જાઓ.
આ ચડી જાઓ, ચડી જાઓ, ચડી જાઓ, એમાં બીક ન રાખવાની. ભગવાન જોઈ થોડી કષ્ટી ભોગવવી પડે, એમાં ભગવાન ના મળે. અને મોજલી બોજલી બધું પહેરીને જવું છે.
હા સાધુ મહાત્મા.
આ જામો મામો બધી
મોબાઈલ બોબાઈલ છે કે?
હે શેકેલો નહીં હોય, ચાર્જિંગ કરેલો જોતો એટલે મોબાઈલ શેકેલો હોય કે તું ગજબ છો.
ના સાધુ મહાત્મા, ફોન નથી.
શું તે એવો જ છે. આ બધું એમ તો પહેરીને જાવું છે.
હા સાધુ મહાત્મા,
અંદર પાણી છો બધું પલળી જાય, પછી ન કહેતા કે અમારું પહેલું
ભલે એ તો કઈ નક્કી જેવું નથી.
તો ભલે જતા. આપણે શું
તો મને હવે ભગવાન બતાવો.
હું રાજવીર ને તો કોથળા પહેરાય બોજડ્યું
તમારે જોતી હોય તો દઈ દો.
મારે થાય નહીં બાબા. મારે 100 નંબર અને તમે 12 નંબર, કેમ ભેગું કરું? તો થાય એક તો પીરું છે. જો નીચે હાલી જાય નથી, એમાં બળબડિયા થાય, એમાં વળી જો ઠેકડા એટલે તમારા બળબડિયા થાય.
નીચે આવી જાય નદી, એમાં ગડબડિયા થાય. બોલ દ્વારિકાધીશની જય.